ભારતીય સેના દ્વારા પાકિસ્તાનના આતંકવાદીઓના ઢેકાણા જવાનોના સાહસ બિરદાવ્યું હતું ભારતીય સેનાએ પાકિસ્તાની જ્યારે અર્લી મોર્નિંગ એકસો ખુશી વ્યક્ત કરે અમને પણ ઘણી ખુશી છે કે જ્યારે પહેલગામમાં છવ્વીસ જેટલા નિર્દોષ ભારતીયોની નિયમ હત્યા થયેલી અને શહીદી થયેલી આજે એમના ફેમિલીએ ખરા ન્યાય મળ્યો છે ને એમને જયારે શ્રદ્ધાંજલિ મળેલી છે આજે ભારતના અને હિન્દુસ્તાનના પચીસ કરોડ મુસલમાનો ભારતીય સેનાને સલામ કરે છે કે એમને જે સેનાને હિન્દુસ્તાનની સેનાને સરકાર દ્વારા જે છૂટ આપવામાં આવેલી કે આ નાપાક આતંકવાદીઓને જવાબ આપવામાં આવે ને ફરી વખતે કોઈ નાપાક હરકત હિન્દુસ્તાનની સામે ન કરે ને કોઈ નિર્દોષનો જીવ ના જાય જ્યારે આજે જે આતંકવાદી કેમ્પોને પાકિસ્તાનમાં ઘૂસીને નેશ નાબૂદ કરવામાં આવે છે આજે એની ખુશી વ્યક્ત કરવા માટે અમે ભરૂચની જંબુસા બાયપાસ ચોકડી ખાતે મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ અને ખુશી મળેલા છે આ અને મીઠાઈનું વિતરણ કરી અને ખુશી માં એટલા માટે છે કે આજે છવ્વીસ ભારતીયોને કળા એટલે શ્રદ્ધાંજલિ મળેલ છે અને એમને ન્યાય મળેલો છે